શું નામ છે મારા ભાઈ તમારું?
ચૌધરી નરેશભાઈ ભેમજીભાઈ, રૂપાલ, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા.
બરોબર. હવે ભાઈલું, તમને શું તકલીફ હતી ઈ મને ખાલી કહો.
મારા હાથે નસ ચોંટતી હતી.
ઉતાળું બોલો, ઉતાળું સાંભળે.
આ ભાગે નસ ચોંટતી હતી.
બરોબર.
હાથ અદ્ધર નતો થતો, અશક્ય દુખાવો થતો હતો.
બરોબર.
ફિઝિયોથેરાપીની ટ્રીટમેન્ટ લીધી, આયુર્વેદની દવા લીધી, પણ કોઈ રાહત નથી. પછી સમાચાર મળ્યા કે આ જગ્યાએ ટ્રીટમેન્ટ લેવાથી ઘણા ફાયદા થાય, એટલે લોકો જોડેથી એડ્રેસ લઈને હું અહીંયા રાધનપુર આવ્યો. તો હાલ મને બીજી ત્રીજી ટ્રીટમેન્ટમાં કમ્પ્લીટ હાથે ફરક પડી ગયો. હાથ અદ્ધર બી થાય છે, દુખાવો બી નથી થતો.
જોઈ લો, આ નરેશભાઈ આપણી જોડે ત્રણ વખત આયા, 15-15 દિવસના ત્રણ કોર્સ કર્યા, એટલે દોઢ મહિનો થયો. અને નરેશભાઈએ પાછી એમની બધી ડિટેલ જણાવી દીધી કે બધે ઠકાણે હું જઈ આવ્યો પણ કાંઈ
કોઈ ફરક પડતો નતો.
ઉતાળું બોલો.
કોઈ ફરક નતો પડતો.
બરોબર.
અહીંયા આવ્યા પછી મને 100% રિઝલ્ટ મળી ગયું છે.
ઉતાળું બોલો, અમારું કેટલા ટકા ફેર પડી ગયો?
100% રિઝલ્ટ મળી ગયું છે.
અને પેલા હાથ ઊંચો થતો હતો?
પહેલા હાથ અદ્ધર બી નતો થતો અને દુખાવો બી વધારે થતો હતો.
બરોબર.
પાહો વાળીને હુરાતું બી નતું.
બરોબર.
એના કરતા બધી રાહત થઈ ગઈ છે.
અને અત્યારે હાથ ઊંચો થાય છે?
હા, હાથ અદ્ધર થાય છે.
કરીને બતાડો.
હાથ નીચો પાહો વળીને બી હુઈ શકું છું.
સરસ. નરેશભાઈને પેલા હાથ ઊંચો નતો થતો અને અત્યારે નરેશભાઈને કમ્પ્લીટ હાથ અદ્ધર થાય છે.
અદ્ધર થાય છે. 100% રિઝલ્ટ મળી ગયું છે મને.
ઉતાળું બોલો.
100% રિઝલ્ટ મળી ગયું છે મને.
આપણી સમાજને, અઢારે વરણને જણાવો, અમારું કામકાજ કેવું છે ઈ?
ના, બહુ સારું કામ છે અને ભગવાન આવું ને આવું કામ આપને આપતો રહે અને લોકોને ફાયદો થાય.
સરસ. સરસ. અને અમારી દવા કેવી લાગી તમને?
સારી લાગી, બરોબર. ઓછી તકલીફ બી ઓછી અને ખાલી માલિશ કરવાની હોય, કોઈ ટેબ્લેટ ફેબલેટ લેવાની હોતી નથી.
સરસ. લો, આટલો સમય આપ્યો નરેશભાઈએ, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે 22 11મો મહિનો 2025. હવે એમના ભેરા ભાઈ આવેલા છે, એમને આપણે પૂછીએ. શું નામ છે પહેલું તમારું?
નરેશભાઈ.
ઉતાળું બોલો.
નરેશભાઈ.
બાપાનું નામ?
બેચરભાઈ પરમાર.
બરોબર. આ શું થાય છે?
દોસ્ત દોસ્ત છે.
દોસ્તારને કેવી હવે અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો દોસ્તારને?
100% 100%
ઉતાળું બોલો. અને અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
સારું, 100% સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મિત્રો, કહેવત છે આપણે ગુજરાતીમાં કે મહેનત કરો તો ફળ મળે અને ટીપે ટીપે સરોવર ભરાય અને કાંકરે કાંકરે પાર બંધાય. એટલે મિત્રો, દેશી દવાનો ઈલાજ ચાલુ કરો અને ગોળીઓ પીવાની બંધ કરો. આજે આવા આપણા નરેશભાઈ ચૌધરી ઘણા ઠકાણે દોડી રહ્યા, દવાખાના બધે ઠકાણે ટ્રીટમેન્ટ લીધી, પણ કોઈ જગ્યાએ હે?
ફરક નહોતો પડ્યો. ફરક નહોતો પડ્યો.
ફરક નતો પડ્યો. અને મારું શું જોઈને આયા હતા?
રિઝલ્ટ જોઈને.
રિઝલ્ટ જોઈને આયા. અને કેટલી વખત આયા?
3 વખત.
15-15 દિવસના કેટલા કોર્સ કર્યા?
ત્રણ કોર્સ.
3. કેટલા મહિના થયા?
1.5 મહિનો.
આ 1.5 મહિનામાં એમને કામગીરી કરી, મહેનત કર્યું એટલે લોકોને 100% ફેર પડે છે. અને મહેનત કરો એટલે ફળ મળે. મારી જોડે દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. હું કોઈ ગોળીઓ પીવાની આપતો નથી અને નસ ચેક કરી અને દવા આપું છું. એને કહેવાય દેશી વૈદ્ય. એટલે મિત્રો, દેશી દવાનો ઈલાજ ચાલુ કરો અને ગોળીઓ પીવાનું બંધ કરો. દેશી વૈદ્યનો ઈલાજ જેણે જેણે અત્યાર સુધીમાં અમારા જોડે ચાલુ કર્યા છે એમને 100% રિઝલ્ટ મળ્યું છે. બાકી તો હું કડવું બોલું, કડવું હોય સત્ય હોય કે મારી દેશી દવામાં કોઈ જાતની હું ગેરંટી આપતો નથી. બાકી તો તમે મહેનત કરો, તમને ઓટોમેટિક ફળ મળશે. બાકી તમે મહેનત કરો તો મારી જોડે આવવાનું, બાકી ખોટે ખોટા કોઈ ધક્કા ખાવાની જરૂર નથી. 15 દાડાની દવા લઈ જાઓ અને દવા તમે ઘરમાં જઈ ફ્રીજમાં મૂકી દો, હડારામાં મૂકી દો, શોકેસમાં મૂકી દો અને પછી ફોન કરો, સાહેબ મટતું નથી, સાહેબ મટતું નથી. અરે સાહેબે કીધું હતું કે પૂરી પૂરી તારી તકેદારી રાખી અને અમારી દવાનો એકવાર ખાતરી કરીને મહેનત કર તો તમને 100% રિઝલ્ટ મળશે. કેટલા ટકા રિઝલ્ટ મળ્યું?
100%.
ઉતાવળું બોલો.
100% રિઝલ્ટ મળ્યું.
બોલો, મારી પબ્લિક ગેરંટી આપે છે. અને મારી જોડે તો હારી હારી મોટી મોટી હસ્તીઓ પણ દવા લઈને જાય છે. અને મારું એક જ કામકાજ છે કે મને જે લોકો પ્રેમથી વિડીયો બનાવવા આપે છે એનો જ વિડીયો બનાવું છું. એટલે લોકોને મારે એટલું કહેવાનું છે કે આજે જે આપણા હિન્દુસ્તાનની અંદર આપણી 18 સમાજ પૈસાવાળી નથી. ઘણા લોકો દવા કરાઈ કરાઈને થાકી ગયા અને હરેરી અને ખાટલામાં સૂઈ ગયા. એવા લોકો સુધી આ વિડીયાને શેર કરજો અને વિડીયાના માધ્યમથી રાધનપુરની અંદર શાખામાં પહોંચી આવે. હવે લોકો ઘણા પૂછે મને, સાહેબ તમારું કામ શેનું શેનું છે? એટલે મિત્રો, મારું કામ તમે ધ્યાનથી સાંભળી લો કે જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો 50થી 60 વર્ષ સુધીનો હશે તો પણ વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. સંધિવા આધે આધા પકડાય એની પણ સારવાર કરી આપવામાં આવશે. માથું દુખતું હશે તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. અને મગજથી કરી અને મણકાના નીચે થઈ અને પગના તળિયા સુધી કોઈ પણ જાતની નસ દબાતી હશે, નસ, તો એને પણ સારવાર કરી આપવામાં આવશે. અને શરીરના અંદર 50થી 60 વર્ષ સુધીનો કોઈ પણ જાતનો દુખાવો રહેતો હશે તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. આ બધી એકદમ દેશી દવા છે.
અને દેશી દવાનો ઈલાજ ચાલુ કરો મિત્રો, અને ગોળીઓ પીવાનું બંધ કરો. હું કડવું બોલું છું અને કડવું હોય ને એ સત્ય હોય અને સત્યનો હંમેશા વિજય થાય. એટલે મિત્રો, મારી એક કહેવત છે કે ના જાતિ કે ના ભાતિ, મોટો ધર્મ છે માનવતા. માનવતા ધર્મ રાખો તો આપણે બધા હળી મળીને આગળ વધીશું. એટલે મિત્રો, મારું રાધનપુરનું એડ્રેસ છે રાધનપુરથી ભાભર હાઈવે રોડ, સુરભી ગૌશાળાની સામે છે દિવ્યા કોમ્પ્લેક્સ, ઓફિસ નંબર 60 અને બોર્ડ મારેલું છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. મારી આગળ છે આશાપુરા પાન પાર્લર અને ભાથીભાઈ રબારી છે, એમને પૂછી લેવાનું, મારું કાર્ડ, મારો નંબર આપશે. અને મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો અને આ વિડીયો બધા મિત્રો શેર કરજો. ઘણા મિત્રો મને પૂછે છે, સાહેબ તમારું ગામ કયું છે? એટલે મિત્રો, મારું ગામ છે કચ્છમાં આવેલું અંજાર. એટલે મિત્રો કીધું છે જૂના અને જાણીતા ANVAR BHAI VAIDH અંજાર વાડા.